નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસરના નાડા ગામની હદમાં ઓએનજીસીની 5 નંબરની રિંગ આવેલી છે, જેમાં ગામના સ્થાનિકોને રોજગારી આપવાનું વચન આપી રોજગારી નહીં આપતા અન્ય ગામના લોકોને રોજગારી આપતા ગ્રામજનોએ રસ્તા રોકો આંદોલન કરી વિરોધ નોંધાવ્યો હતો. જંબુસર નગરમાં અનેક વિસ્તારમાં ઓએનજીસીની પાઇપલાઇન આવેલી છે. નાડા ગામ નજીક ઓએનજીસીની 5 નંબરની રિંગ આવેલી છે. તેની કામગીરી માટે પહેલા ઓએનજીસીના અધિકારીઓએ ગામના લોકોને નોકરી રાખવા માટે વચન આપ્યું હતું, જેમાં અમુક લોકોને અંકલેશ્વરની મુખ્ય ઓફિસ ખાતે બોલાવી મેડિકલ કરાવ્યા બાદ માત્ર વાયદા જ કર્યા હતા, પરંતુ નોકરી પર રાખ્યા ન હતા, જેના કારણે ગ્રામજનોમાં આક્રોશ ફેલાયો હતો. જેના વિરોધમાં ગામના 30થી 40 લોકોએ સૂર્યા સોલ્ટ નજીક રસ્તો રોકો આંદોલન કરીને વિરોધ નોંધાવ્યો હતો. આ મામલે નાડા ગ્રામ પંચાયતના સદસ્ય અને ભરૂચ કોંગ્રેસ સોશિયલ મીડિયાના પ્રમુખ ભરત ગોહિલે જણાવ્યું હતું કે જ્યારે પણ ઓએનજીસીની રિંગની કામગીરી કરવામાં આવે છે ત્યારે અમારા ગામના લોકોને રોજગારી આપવામાં આવે છે. આ વખતે પણ ઓએનજીસી દ્વારા ગામના લોકોને રોજગારી આપવાની વાત થઈ હતી. મેડિકલ પણ કરાવ્યા બાદ અન્ય ગામના લોકોને રોજગારી આપતા ગામના લોકોમાં વિરોધ જોવા મળ્યો હતો. આ અંગે ગ્રામજનોએ જિલ્લા કલેક્ટર અને ઓએનજીસીના જનરલ મેનેજર, માનવ સંસાધન વિભાગને લેખિતમાં રજૂઆત પણ કરવામાં આવી હતી. જોકે પોલીસની દરમિયાનગીરી બાદ ગ્રામજનો સમજાવતા તેઓને રોજગારી નહીં અપાય તો આગામી દિવસોમાં પરવાનગી મેળવી આંદોલન કરવાનું પણ જણાવ્યું હતું.
ભરત ગોહિલ, નાળા ગામ પંચાયત સદસ્ય. હવે આજ રોજ અમે નાળા ગામમાં એક 5 નંબરની ઓએનજીસીની રીગ આવેલી છે, તો સરકારના કહેવા મુજબ સ્થાનિકોને રોજગારી આપવી જોઈએ. સતત ગામના બેરોજગાર યુવાનો 5 દિવસથી રીગ ઉપર આવી આખો દિવસ બેસી રહે છે, છતાં એ લોકોને કોઈ ન્યાય નથી. તો આજ રોજ અમે રસ્તા રોકો આંદોલન કર્યું છે, તો સરકારને વિનંતી કે અમારા ગામ લોકોને રોજગારી મળે એ વિનંતી.